મહાપ્રભુજીની 33મી બેઠક છે champaranya ની બીજી બેઠક. વાર્તા કંઈક આવી છે. માધવાનંદ નામના બ્રહ્મચારી કાશીમાં ગંગા તટ પર 28 વર્ષથી તપસ્યા કરતા હતા. ગંગાજી પ્રસન્ન થયા અને કહ્યું, જે વરદાન જોઈએ એ માંગી લો. ત્યારે માધવાનંદે એવું વરદાન માંગ્યું કે તેમને વ્રજ લીલાનું દર્શન થાય. એટલે આજ્ઞા થઈ કે champaranya જાઓ, ત્યાં પૂર્ણ પુરુષોત્તમનું અવતરણ થયું છે. એ જ સમયે મુકુંદદાસ નામના સંન્યાસી જે પુષ્કરજીમાં હતા, એમણે પણ વ્રજલીલાનું વરદાન માંગ્યું અને આજ્ઞા થઈ કે champaranya માં જલ્દીથી પ્રવેશ કરો. બંને champaranya પ્રવેશ્યા અને માધવાનંદ સ્વામી અને મુકુંદદાસે લક્ષ્મણ ભટ્ટજીને પોતાનું વૃત્તાંત કહ્યું. હવે જ્યારે છઠ્ઠી પૂજન થશે ત્યારે આપની ઈચ્છા હશે તો અવશ્ય દર્શન થશે. લક્ષ્મણજી અને ઇલ્લમા ગુરુજી બંનેએ છઠ્ઠીનું પૂજન કર્યું. એ સમયે મહાપ્રભુજીની ઈચ્છાથી દરેકને વ્રજલીલા, ગિરિરાજજી, યમુનાજી અને શ્રી વૃંદાવનના દર્શન થયા. બોલો વલ્લભાચાર્ય મહાપ્રભુજીની જય હો.